લોકસભાની ચૂંટણીઓ 7 તબક્કાઓમાં યોજવા જઈ રહી છે, ત્યારે ગુજરાતની ત્રીજા તબક્કામાં 7મી મેના રોજ લોકસભાની ચૂંટણીઓ યોજાવાની છે, જેને લઈ ભાજપ કોંગ્રેસના ઉમેદવારો દ્વારા પ્રચાર પ્રસાર વેગવંતુ બનાવાયું છે. ત્યારે ભાજપમાંથી પરત ફરેલ રાજપુર તાલુકા પંચાયતના સદસ્ય મોતીભાઈ દેસાઈ સબોસણવાળા 50 કરતાં વધારે કાર્યકર્તાઓ સાથે પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલની સાથે વિધિવત રીતે ઘર વાપસી કરીને કોંગ્રેસનો ખેસ ધારણ કરી કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા હતા. આ પ્રસંગે કોંગ્રેસ તાલુકા પ્રમુખ શ્રવણજી ઠાકોર, કોંગ્રેસ પ્રમુખ દીપકભાઈ પટેલ, કોંગ્રેસ પૂર્વ પ્રમુખ ભરતભાઈ ભાટિયા, કોંગ્રેસ તાલુકા પંચાયતના ડેલિગેટ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આમ પાટણ વિધાનસભા સમયે કોંગ્રેસમાંથી ભાજપનું ભગવો ધારણ કરનારા 50 જેટલા કાર્યકર્તાઓએ ફરી ઘર વાપસી કરી પાટણ કોંગ્રેસ લોકસભાનો ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડવા આહવાન પણ કર્યું હતું.